અમેરિકામાં ભારતીય જવેલરી સ્ટોર પર ફિલ્મી સ્ટાઇલે લૂંટ ચલાવાઈ રહી છે. કેલિફોર્નિયાના સનીવેલ અને આર્સેટેનિયામાં આવેલા જ્વેલરી સ્ટોરમાં લૂંટારુઓ ઘૂસી ગયા હતા. આર્ટેસિયામાં બપોરના 4 વાગે અચાનક જ સ્ટોરમાં એક સાથે 12 ધાડપાડુ ચહેરા ના દેખાય તે રીતે દુકાન પર ત્રાટક્યા હતા અને ગણતરીની સેકન્ડોમાં કિંમતી સામાન લઈને કારમાં રફુચક્કર થઈ ગયા હતા. સ્ટોરના ત્રણ માલિકમાંથી એક માલિક ગુજરાતી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ રીતે એક પછી એક ધાડપાડુ ત્રાટકતા સ્ટોરના એક માણસે રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આટલી મોટી સંખ્યામાં ચોરો હોવાથી તે કોઈને રોકી શક્યા નહોતા. સ્ટોરમાં એ સમયે ત્રણ મહિલાઓ પણ હાજર હતી અને તે ડરના માર્યા કાઉન્ટર ટેબલની સાઈડમાં જઈને છુપાઈ ગઈ હતી. કેલિફોર્નિયાના સનીવેલમાં રવિવારે બપોરના સમયે એક ગુજરાતી જ્વેલર્સને ત્યાં લૂંટ ચલાવવામાં આવી હતી. લૂંટારુઓ ફિલ્મી ઢબે આવ્યા અને ગાડી સીધી દુકાનની અંદર ઘુસાડી દીધી હતી. માત્ર 90 સેકન્ડમાં તો લાખોના દાગીના લૂંટીને ફરાર થઈ ગયા હતા. ધોળા દિવસે આ થયેલી લૂંટના કારણે સ્થાનિકો અને દુકાનદારોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રવિવારે ઈસ્ટ અલ કેમિનો રિયલ પર આવેલી ગુજરાતી માલિકની મનીષવા જ્વેલર્સ નામની દુકાનને લૂંટારાઓએ નિશાન બનાવી હતી. આ સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં જોવા મળ્યું છે કે લૂંટારુઓ ગાડીમાં આવે છે અને ગાડી સીધી દુકાનની અંદર જ ઘુસાડી દે છે. વાહન અંદર ઘૂસ્યા બાદ આ લૂંટારુઓ દુકાનની અંદર આવી જાય છે અને હથોડી વડે શોકેસો તોડી નાખે છે અને ત્યાં પડેલા તમામ દાગીના લઈને નાસી જાય છે. ફક્ત 90 સેકન્ડની અંદર લૂંટારુઓએ આ લૂંટને અંજામ આપ્યો હતો. લૂંટારુઓ જે ગાડી લઈને આવ્યા હતા તે પણ ચોરીની હતી અને આ ગાડી તેઓ ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયા હતા. આ ઘટના દરમિયાન દુકાનની અંદર હાજર માલિકને ઈજા પહોંચી હતી. દુકાનદાર ડેસ્ક પર બેઠો હતો ત્યારે ગાડી દુકાનના આગળના ભાગમાં અથડાઈ હતી. આ દરમિયાન તેમને ઈજા પહોંચી હતી. હાલ તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મે 2024થી અત્યાર સુધીમાં કેલિફોર્નિયામાં અંદાજે 8 ઇન્ડિયન જ્વેલરી સ્ટોલની આ રીતે જ ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે, જેમાં નીતિન જ્વેલર્સ, PNG jewellers, Bhindi jewellers, Bombay jewellery company, Kumar jewellers તથા બીજે જ્વેલર્સનો સમાવેશ થાય છે. આમાંથી માત્ર પીએનજી તથા કુમાર જ્વેલર્સમાં ત્રાટકેલા ચોરોની ધરપકડ કરવામાં આવી છે. અમેરિકામાં દિન પ્રતિદિન લૂંટની ઘટનાઓ વધી રહી છે. કાયદો અને વ્યવસ્થાનું શાસન રહ્યું નથી તેમ લાગી રહ્યું છે, જેને પગલે ત્યાં વસતા ભારતીય અને ગુજરાતી સમુદાયને બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે અને તેઓ અસલામતીની લાગણીનો અનુભવ કરી રહ્યા છે. પોલીસ પ્રશાસન દ્વારા સિક્યુરિટીની કોઈ ખાતરી આપવામાં ન આવતી હોવાનું લાગી રહ્યું છે. તમે આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે કઈ રીતે લૂંટારુઓ લૂંટ કરીને ફરાર થઈ રહ્યા છે અને આ દ્રશ્ય જોઈને જ કોઈ કાચા પોચા હૃદયના માણસનું દિલ બેસી જાય તેવું લાગી રહ્યું છે, કેમ કે કરોડો રૂપિયાના ખર્ચે આ બધા સ્ટોર બનાવવામાં આવતા હોય છે. તેઓ કરોડો રૂપિયાનું મૂડીરોકાણ કરતા હોય છે, માણસો રાખતા હોય છે, તેમને પગાર આપતા હોય છે, પરંતુ આટલો બધો ખર્ચ કર્યા પછી પણ જીવનું જોખમ તો રહેલું જ છે, જેને પગલે ત્યાં વસતા ભારતીય અને ગુજરાતી સમુદાયમાં કચવાટ ફેલાયો છે. સતત કેટલાય સમયથી ભારતીય જ્વેલર્સ સ્ટોરો પર આ રીતે લૂંટ કરવામાં આવે છે, પરંતુ તેના વિરુદ્ધ કોઈ પગલાં ભરવામાં આવતા ન હોવાથી ભયનો માહોલ જોવા મળ્યો છે. એટલે કેલિફોર્નિયાના સનીવેલ અને આર્ટેસિયામાં આ રીતની લૂંટ થવાથી ઘણા લોકો ગભરાઈ ગયા છે.